હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આપણે આજે મરચીમાં નીંદવા આવી ગયા છે. કાલે મરચીમાં હાથે હાંક્યું હતું અને આ ભાગમાં આપણે હાથી ન મતલબ બાસાલીને છાંટી હતી, તો એ દવા કંઈ અસર નથી કરી, એટલે નીંદી લઈએ. તે પછી આપણે એકવાર આમાં હાથી હાંકીને બાસાલીને ફરીથી મારી દેવાની ગણતરી છે. તો જો આવી રીતના આપણે વાવણિયા બાંધી દીધા છે. આપણા પ્રિન્સભાઈ ભાગ લઈને ઊભા છે, નાસ્તો કરી રહ્યા છે. તો જો આ રીતના પાટલાઓમાં ખડ આપણે થઈ ગયું છે. આમાં હાથી હાંકવાની ગણતરી હતી, પણ બાસલીન છાંટેલી છે એટલે કીધું નથી હાથી હાંકવું. હાથી હાંકશું તો પાછી જમીન ખોરવાશે અને વધારે બિયારણ ઉગશે. પણ હવે નથી વાટ જોવી, આમાં હાથી હાંકી નાખવું છે અને ફરીથી બીજું બીજો રાઉન્ડ બાસલીનો છાંટી દેવો છે. તો જો આ પ્રમાણે આપણી મરચી પણ આવી થઈ ગઈ છે સરસ મજાની. અમુક ટકા ખાલા છે, હજી નાના છે અને બી મૂકેલા આપણે પાછળથી પણ, એ પણ નાના નાના છોડવા નીકળી ગયા છે. હવે રોપ પણ કરેલો છે આપણે સાઈડમાં બેકઅપ માટે, તો એ રોપ આપણે આમાં ચોપી દેવાના છીએ. તો આ આવી રીતના સરસ મજાની મરચી આપણી થઈ ગઈ છે અને વાતાવરણ એવું સુંદર મજાનું છે અને ઝાપટા ઝાપટી ચાલુ જ રહી છે આખો દિવસ, એટલે નીંદવાની મજા આવે છે. પોચું થઈ જાય છે, જમીન થોડીક પોચી થઈ જાય. તો ચાલો હું પણ નીંદવાનું ચાલુ કરું. તો જો આ રીતના આપણે ખડ, અમુક ખડ એવા કઠણ હોય જે આપણે હાથેથી ઉપાડીએ ને તો તૂટી જાય, તો એટલે ભેગા આપણે દાંતેડા રાખવા પડે. તો આમ પારામાં અને એમ બધે ખડ થઈ ગયું છે. તો આવી રીતના આપણે મરચી છે તો આમ દાંતેડું ભેગું રાખીએ એટલે આવું ઝીણું ખડ જે મૂળિયા વધારે હોય ને એને આપણે ઉપાડી લેવું પડે ને આમાં હાથી ફરજિયાત હાંકવું જ પડશે. એનું કારણ છે કે ફરીથી હવે આમ પાકું થઈ ગયું છે કે બાસાલીનું કોઈ રિઝલ્ટ આપણને મળ્યું નથી. હવે આમાં ફરીથી હાથી હાંકીને આપણે બાસાલીને છાંટી દેવશું. તો આપણી આ મરચી છે. તો સાનિયા મરચીમાં અત્યારે આપણે કામ કરી રહ્યા છે. રેવા અને રામેવ નામની જે વેરાયટી છે એ બીજી સાઈડ છે. આ જ ખેતરમાં ત્રણ ભાગ પડેલા છે. તો અહીંયા જો સામેની સાઈડ આખી ટોટલ આપણે દસ અગિયાર વીઘાની આ મરચીનું વાવેતર છે અને આ જે નીંદેલો ભાગ છે એ મસ્ત સરસ ચોખ્ખો દેખાય છે. તો અત્યારે એક ઝાપટું આવીને વહી ગયું એટલે આપણે થોડોક ઊભા રહી ગયા છે, એટલે કીધું વીડિયો ઉતારી લઉં. જો આ પ્રમાણે આપણે મરચીનો ગ્રોથ છે સરસ મજાનો. અને આપ સાઈડમાં જોઈ શકો છો ખાલા આપણે ચોપેલા છે, એ નાના છોડવા દેખાતા હશે તમને વિડીયોમાં.
તો આવી રીતના કામકાજ ચાલુ છે. બધા જો અત્યારે વિહામો ખાઈ રહ્યા છે અને વરસાદી વાતાવરણ છે. તો ખેડૂત મિત્રો, તમે મરચી કઈ વાવી છે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને કઈ વેરાયટી વાવી છે એનું નામ પણ કમેન્ટ કરજો. તો આપણી આ પ્રમાણે મરચી છે અને મારી મરચી કેવી લાગી તમને, કેવી મરચીનો ગ્રોથ છે, કોઈ સલાહ સૂચન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો આપણે આ પ્રમાણે મરચી સરસ આમ તો કરી લીધી છે, તોય છતાં.